नहीं चलेगी। भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
ઈડીનો દુરુપયોગ
બંધ કરો, બંધ કરો.
ઈડીનો દુરુપયોગ
બંધ કરો, બંધ કરો.
ગાંધીજીનું અપમાન
બંધ કરો, બંધ કરો.
ગાંધીજીનું અપમાન
બંધ કરો, બંધ કરો.
ગાંધી
છોટાઉદેપુરમાં ભાજપ સરકારની જનવિરોધી નીતિઓ સામે કોંગ્રેસનો ઉગ્ર વિરોધ પ્રદર્શન. ભાજપ સરકારની જનવિરોધી નીતિઓ, મનરેગા યોજનામાં થયેલા અન્યાય, મહાત્મા ગાંધી નામને દૂર કરવાની કાર્યવાહી તેમજ નેશનલ હેરાલ્ડ કેસમાં બદલાની રાજનીતિ સામે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન તારીખ 23/12/2025ના રોજ કોંગ્રેસ કાર્યાલય, સરકારી દવાખાનાની બાજુમાં, છોટાઉદેપુર ખાતે યોજાયું હતું કે જેમાં કોંગ્રેસ કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદર્શન દરમિયાન ભાજપ સરકારની નીતિઓની તીવ્ર નિંદા કરવામાં આવી હતી અને જનતા સાથે થતા અન્યાય સામે એકજૂટ થઈ અવાજ ઉઠાવવાની અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંત રાઠવાએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર લોકહિતના મુદ્દાઓથી વિમુખ થઈ ગઈ છે અને ગરીબોના હકો છીનવાઈ રહ્યા છે અને વિરોધી અવાજોને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેને કોંગ્રેસ ક્યારેય સહન નહીં કરે. અંતમાં કોંગ્રેસ સાથે જનતા સાથે અન્યાય સાથે એકજૂટ થઈને અવાજ ઉઠાવીએ અને નારા સાથે પ્રદર્શન પૂર્ણ થયું હતું.
આજ રોજ એઆઈસીસી દિલ્હી અને પીસીસી અમદાવાદના નિર્દેશ અનુસાર, જેમ આપ સબ જાણો છો એમ, ભારત સરકારમાં બેસેલી ભારતીય જનતા પાર્ટી સરકાર, એમની મનમાની, એમની તાનાશાહી કહો તોય ઓછું નહીં. એમને જે નેશનલ હેરાલ્ડ કેસ, આપ જાણો છો એમ, સોનિયાજી અને રાહુલજી પર જે આક્ષેપો મૂક્યા હતા, એ આજે ફરીને એ જ સરકારને ને એમની જ ઈડી દ્વારા ક્લીન ચીટ આપીને એમને બરી કર્યા છે. તો અમારું કહેવું છે સરકારને અને આ તાનાશાહી સરકારના અધિકારીઓને અને એમની ઈડી હોય કે અન્ય એજન્સીઓને કે તમે જ એક તરફ આક્ષેપો મૂકો છો અને બીજી તરફ એમને બરી કરો છો, તો આ કયા રીતની રાજનીતિ રમો છો? સાથે સાથે હમણાં થોડા દિવસ પહેલાં આપ જોયું કે મનરેગાનું નામ બદલી, મહાત્માજીનું નામ હટાવીને ગરીબોનો જે રોજગારી છે, હક છે, એને છીનવાનું આ ભારતીય જનતા પાર્ટી સરકાર જે તાનાશાહી અને જોર જબરજસ્તી કો, એમની આ માનસિકતા, મંદ માનસિકતા કે ગરીબોને મળતો હક, રોજગાર છીનવાની વાત છે, તે એને લઈને અમે આજે છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા સમિતિ આનો વિરોધ કરીએ છીએ અને માંગણી કરીએ છીએ કે મનરેગા સ્કીમ જે છે, નરેગા સ્કીમ, એ ચાલુ રાખે અને એ જ નામ રાખે. નામ બદલવાથી કંઈ કામ બદલાવાનું નથી. ગરીબોનો જે હક ને અધિકારની વાત છે નરેગા, તો એ ચાલુ રાખે અને ગરીબોને ન્યાય મળે.
ઓ પ્રમુખ સાહેબ, પેલો હાથમાં બેનર હટાવી લો, પછી પહેરાવો. ઓ પ્રમુખ સાહેબ, બેનર એક બાજુ લઈ લો, પછી હાથ અડાવો, હાથ અડાવો, બેનર હાથમાં લઈ લો.
અમર રહો ગાંધી બાપુ, અમર રહો ગાંધી બાપુ,
અમર રહો. સરકારી એજન્સીનું દુરુપયોગ
બંધ કરો, બંધ કરો.
સરકારી એજન્સીનો દુરુપયોગ
બંધ કરો, બંધ કરો.
સરકારી એજન્સીનો દુરુપયોગ
બંધ કરો, બંધ કરો.
ईडी तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
ईडी तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
ईडी तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
सोनिया जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
सोनिया जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
राहुल जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
राहुल जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।